તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વની માહિતી જાણીએ તો સૌથી પહેલી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ભારતમાં વસ્તી ગણતરી જાહેર. કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ભારતની વસ્તી ગણતરી વર્ષ બે હજાર સત્યાવીસ દરમિયાન કરવામાં આવશે. આ માટે ગેઝેટ નોટિફિકેશન છે તે પણ બહાર પાડવામાં આવ્યું છે. આ વસ્તી ગણતરી સંપૂર્ણપણે ડિજિટલ હશે. આ માટે મોબાઈલ એપ્સ તૈયાર કરવામાં આવશે અને તેમાં વસ્તી ગણતરી સંબંધિત તમામ માહિતી એકત્રિત કરવામાં આવશે. આ એપ્સ સોળ ભાષાઓમાં ઉપલબ્ધ હશે, જેમાં સોળમી વસ્તી ગણતરી પહેલીવાર જાતિ વસ્તી ગણતરીનો સમાવેશ થયો છે. તો આ ખાસ અને મોટી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ભારતમાં હવે વસ્તી ગણતરી છે તે બે હજાર ને સત્યાવીસ દરમિયાન જાહેર કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે હવે નામ, જન્મ તારીખ બદલાશે. યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ કુમારે જણાવ્યું હતું કે એક નવી એપ બનાવાઈ છે. લગભગ એક લાખ મશીનોમાંથી બે હજાર મશીનોને નવા ટૂલ પર અપડેટ કરી દેવાયા છે. તેમણે કહ્યું હતું કે તમે ફિંગરપ્રિન્ટ અને આઈઆરઆઈએસ આપવા સિવાયના ઘણા કામ ઘર બેઠા કરી શકશો. તેનો અર્થ એ છે કે તમે ઘરે બેઠા જ તમારું સરનામું, ફોન નંબર બદલી શકશો, નામ બદલી શકશો અને એટલું જ નહીં, તમારી બર્થ ડેટ પણ તમે સુધારી શકશો. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો આધાર કાર્ડ વિશે. ત્યારબાદની મોટી માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે જીએસટીમાં મોટો ફેરફાર. જીએસટી નેટવર્ક એટલે કે જીએસટીઆઈને રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયા ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જે જુલાઈમાં બે હજાર પચીસથી અમલમાં આવશે. અત્યાર સુધી ટેક્સ પેયર્સ તેમના માસિક જીએસટી ચૂકવણી ફોર્મ એટલે કે જીએસટીઆર થ્રી બી ભર્યા પછી પણ તેમાં કેટલાક ફેરફારો સંપાદન કરી શકાતા હતા, પરંતુ આ સુવિધા જુલાઈ બે હજાર પચીસથી સમાપ્ત થશે. ફોર્મ આપમેળે ભરાશે. હવે આ ફોર્મ આપમેળે તમારા વેચાણ ડેટા જીએસટીઆર વનથી ભરાઈ જશે. તમે તેમાં કોઈ પણ મેન્યુઅલ ફેરફાર કરી શકશો નહીં. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે જીએસટીમાં મોટો ફેરફાર છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. સરકાર ખેડૂતોના લાભ માટે દરરોજ નવી યોજનાઓ શરૂ કરે છે. આજે આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેના હેઠળ ખેડૂતોને માત્ર ચાર ટકા વ્યાજે લાખો રૂપિયાની લોન મળશે. આપણે આ યોજના સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયાને વધુ સારી રીતે સમજીશું. આ સાથે આપણે એ પણ જોઈશું કે આ માટે કોઈ પાત્રતા જરૂરી છે. દેશનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે, જોકે તેના માટે સંબંધિત પાત્રતા પૂરી કરવી જરૂરી છે. સૌપ્રથમ જાણો કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલીક લોન આપવામાં આવી રહી છે.
કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે. આમાં ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળે છે. આ લોન સામાન્ય રીતે સાત ટકા દરે ઉપલબ્ધ હોય છે અને યોજનાના નવ ટકામાંથી બે ટકા સબસિડી કાપવામાં આવે અને જો ખેડૂતો દ્વારા સમયસર લોન ચૂકવવામાં આવે તો લોન ચાર ટકા વ્યાજ પર ઉપલબ્ધ થશે દોસ્તો. તો આ દોસ્તો મહત્વપૂર્ણ માહિતી છે તમામ ખેડૂતો માટે કે ખેડૂતોને વગર વ્યાજે લોન છે તે આપવામાં આવે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો આગળ કે ઓવર સ્પીડે વાહન ચલાવશો તો ઈ મેમો આવશે. જો તમે હવે ઓવર સ્પીડે વાહન ચલાવશો તો ઈ મેમો આવશે દોસ્તો. જી હા, સુરતમાં ટ્રાફિક પોલીસે એકત્રીસની સ્પીડ ગન અપગ્રેડ કરી છે. નિયમ ભંગ કરતા મિનિટોમાં વાહન માલિકના ફોનમાં ઈ ચલણ પહોંચ જશે. રાજ્ય સરકારે ફાળવેલ એકત્રીસ સ્પીડ ગન અપગ્રેડ કરી પોલીસ આખા સુરતમાં ઓવરસ્પીડ વાહનો ચલાવનાર સામે દંડની ઝુંબેશ ચલાવશે. આ અંગે ટ્રાફિક પોલીસ માટે ગન ઓપરેટિંગ તાલીમ શિબિરનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું દોસ્તો. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે ઓવરસ્પીડે જે લોકો વાહન ચલાવશે તેના માટે ખતરો સાબિત થઈ શકે તેમ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આગળ આવી રહી છે આપસુની સામે કે ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને મહત્વનો નિર્ણય. રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવાર માટે સારા સમાચાર છે. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ કર્યો છે, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યપદના ઉમેદવારો પાસેથી સોગંદનામા એટલે કે એફિડેવિટને બદલે માત્ર એકરારનામું લેવામાં આવશે. જોકે કોંગ્રેસે કરેલી રજૂઆતો બાદ આ નિર્ણય લેવાયો છે. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને. ત્યારબાદની મહત્વપૂર્ણ અને મોટી માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને પચાસ ટકાની સબસિડી. સરકાર દ્વારા ખેડૂતોને પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. આનાથી ખેડૂતોને તેમના ખેતરમાં શેડ, નેટ હાઉસ અને પોલી હાઉસમાં ખેતી કરી શકે છે. ખેડૂતોને પ્રોજેક્ટ ખર્ચના પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે. આ ઉપરાંત ખુલ્લા ખેતરમાં આમળા, કેરી, જામફળ જેવા પાકોની ખેતી કરતા ખેડૂતોને ચાલીસ ટકા સુધીની સબસિડી મળે છે, જેમાં આ માટે પણ સબસિડીમાં ઉપલબ્ધ થશે દોસ્તો. સરકારે ખેડૂતોને માત્ર ગ્રીન હાઉસ અને પોલી હાઉસમાં ખેતી કરવા માટે જ નહીં પરંતુ કોલ્ડ સ્ટોરેજ સ્થાપવા અને મશરૂમની ખેતી કરવા માટે પણ સબસિડી આપી રહી છે. કોલ્ડ સ્ટોરેજ માટે લગભગ ત્રીસથી પચાસ ટકા સબસિડી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત મશરૂમની ખેતી માટે ચાલીસ ટકાની સબસિડી આપવામાં આવી રહી છે. તો કેવી રીતે અરજી કરવાની રહેશે તેના વિશે વાત કરી લઈએ તો ખેડૂતોને રાષ્ટ્રીય બાગાયત બોર્ડની સત્તાવાર website W W W dot N H B dot G O V dot I N પર જઈને અરજી કરી શકે છે. જો તમારા પ્રોજેક્ટની કિંમત વીસ લાખ રૂપિયા છે તો તમારે બે હજાર રૂપિયા ફી ચૂકવવી પડશે અને જો ખર્ચના વીસ લાખથી પચાસ લાખ રૂપિયા વચ્ચે છે તો તમારે અરજી ફી તરીકે પાંચ હજાર રૂપિયા છે તે ચૂકવવા પડશે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે તમામ ખેડૂતો માટે કે ખેડૂતોને પચાસ ટકાની સબસિડી છે દોસ્તો તે આ સહાય દ્વારા આપવામાં આવશે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે રેશન કાર્ડ દુકાનમાં હડતાળ.
ગુજરાતના સસ્તા અનાજના દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશનની દુકાનો બંધ રાખીને હડતાળ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાળ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ છે કે સરકાર કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવે અને વીસ હજારના કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાળ યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, રેશન કાર્ડ દુકાનદારોની હડતાળ માટે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.